ભરૂચમાં 2 ઇંચ તો વાલિયા ઝઘડિયામાં સરેરાશ 1-1 ઇંચ વરસાદ ખાબક્યો. ભરૂચ શહેર અને જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ વરસાદનું આગમન થયું હતું. ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ભરૂચ શહેર અને જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ વરસાદનું આગમન થયું હતું. ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ જિલ્લામાં વીતેલા 24 કલાકમાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો વાગરા 5 મીમી, ભરૂચ 2 ઇંચ, ઝઘડિયા 1.5 ઇંચ, અંકલેશ્વર 18 મીમી, હાંસોટ 1 મીમી, વાલિયા 1 ઇંચ અને નેત્રંગમાં 18 મીમી વરસાદ નોંધાયો, જ્યારે જંબુસર અને આમોદ તાલુકા કોરાકટ રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા આજથી 3 દિવસ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ફરી એકવાર મેઘરાજા ધમધમાટી બોલાવે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, ભરૂચ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.